વલસાડ જિલ્લામાં વહેલી સવારથી ભારે વરસાદ પડતા અંતરિયાળ વિસ્તારોમાં પસાર થતી નદીઓમાં ભારે પાણીની આવક થઈ હતી, જેને લઈને નદીઓ બે કાંઠે વહેતા નદીના પાણી અને લો લાઇન બ્રિજ પરથી પસાર થતા માર્ગને બંધ કરવાની ફરજ પડી હતી, જેથી જિલ્લાના કુલ એકસો પચાસથી વધુ રોડ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા બેરિકેટિંગ લગાવીને રોડ રસ્તાઓ પર લોકોની અવરજવર બંધ કરાવવામાં આવી હતી. આ રોડ રસ્તાઓ બંધ થતાં લોકોને દસથી ત્રીસ કિલોમીટરનો ચકરાવો પડી રહ્યો છે. આ સાથે જ મધુબન ડેમમાં પાણીની ભરપૂર આવક થતાં ડેમમાંથી કુલ પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેમાં ડેમના કુલ આઠ દરવાજા એક પોઈન્ટ વીસ મીટર સુધી ખોલવામાં આવ્યા છે. તો બીજી તરફ જિલ્લાના કુલ ચૌદ ગામોને એલર્ટ રહેવા અપીલ કરાઈ છે, જ્યારે ઉમરગામ તાલુકાના સાત અને વાપી તાલુકાના સાત ગામને એલર્ટ કરાયા છે.
હા, વલસાડ જિલ્લામાં આપણે આઈએમડીના ફોરકાસ્ટ જોઈએ તો બે દિવસથી ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે, જેમાં આજે ભારે વરસાદની આગાહી છે, જે ધ્યાને લઈ અને રોડ રસ્તા કે જેમાં કોઝવે પર કે રસ્તા ઉપર ઓવરટેપિંગ થયું હોય એવા એવી જગ્યાએ વ્યક્તિઓની અવર જવર ના થાય તે માટે સંબંધિત અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવેલ છે, જ્યાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે તેમજ બેરિકેડ મૂકવામાં આવેલ છે. તેમજ જાહેર જનતાને પણ એ જોવાનું તકેદારી રાખવી કે આવા રસ્તાઓ ઉપર અવર જવર કરવાનું ટાળવું, જેથી કરીને દુર્ઘટના ટાળી શકાય.
હાલમાં એક બાજુ ગણેશ વિસર્જન છે અને નદીના તટ ઉપર લોકો પ્રતિમાને વિસર્જન કરવા માટે જતા હોય છે, તેવું કન્ડિશનને ધ્યાને રાખી કઈ રીતની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે?
આજે ભારે વરસાદની આગાહી છે તેમજ સાથોસાથ ગણેશ વિસર્જન પણ છે, જેથી ગણેશ વિસર્જનમાં કોઈ દુર્ઘટના ન બને તે માટે આપણે વલસાડ જિલ્લામાં જે ફાળવવામાં આવેલી છે એનડીઆરએફ ટીમ એ વાપી અને ઔરંગા ઓવારા ઉપર ટીમને મૂકવામાં આવેલી છે, તેમજ પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે. સાથોસાથ જે ગ્રામ્ય વિસ્તાર કે જે અન્ય વિસ્તારોમાં જ્યાં ઓવરટોપિંગને પ્રશ્નો છે ત્યાં પણ પોલીસ તથા હોમગાર્ડ અને સ્વયંસેવકોને તૈનાત કરવામાં આવેલ છે.